ઉકા ભાળે? ભાળે તો હું છે આપણે, લે. ભાળે તો હું છે એમ. ઉકા ભાળે?
有人。
બોલી જા. હારું, ચાલ. એ ભાળે દે. નાઈ જા. ચાલ, નાઈ જા.
એવું થોડું કરે કે વધારે મોડું હોય ને તો જ બોલવાનું.
હા, ભાળે તો હું છે આપણે. અહીંયા તો, આમ, આમ, આમ ફરી જા, અહીંયા ફરી. આમ ફરી જા. અહીંયા. લે. બોલ. હા, બોલ. બોલ હવે. લે, બોલે એમ.
અમન કે, ક્યાંનું કે બાબુ તો તને કીધું.
કોઈ નહીં જો ગાડી પર નેતા છે અમે એમ પેલા લગન ને બોલી જા પણ.
આ બધો ભાળે.
કઈ ભાળે? કે ભાળે? કોણ ભાળે એમ ગમે એમ. તો દોસ્તો, નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં હશે? ઘેર કેમ ના? હમણાં નહીં થાય ઘેર કેમ? હા?
નુસી દેવા દે બધા. નુસી દેવા દે. પછી બોલ.
મોડો મોડો થઈ નાખતે આપણે.
ओहो हो हो हो, नहीं देखा जा रहा यार, नहीं देखा जा रहा।
કોદાળી મિલી એમ કે. આવી ગયા છે આપણા મનહરભાઈ બારીઆ. તમે કહેતા હતા મનહરભાઈ બારીઆ નહીં આવે બ્લોગમાં, તો કોમેન્ટ કરતા હતા ને, તો આજે પાછા આવી ગયા છે. બોલ હા. પાછા આવી ગયા.
તોડી નાખે મારે. હા, આખો દાડો આવી જાય.
ચાલ, બોલી જાય ને તો તારે ત્યાં.
તો નમસ્કાર મિત્રો, હું છું મનહર બારીઆ. તું હમણાં આવી જા.
ચાલ લે, બોલ બોલ.
તો નમસ્કાર મિત્રો, હું છું મનહર બારીઆ અને આજે હું નિશાળે જવા ઉભા છું.
કેમ છો? સારું, ચાલો, સારું. આજે આ ખીજવાઈ ગયા છે તો કાલે પાછા બોલશે. બાકી આજે કેમ તો બન્યા રહીજો. અમને બ્લોગ કેવો લાગે? મનહરભાઈ આજે ગુસ્સામાં છે. ચાલો, અમે જઈ રહ્યા છીએ બેટરી, આપણે બેટરી ખરી ને, આ બેટરી તો હા નકલી નકલી અસલી, બાકી આપણી ગાડીના સેલથી વાગતો. તો અમે રાજુભાઈ રાજુ એડિટને એમ જઈ રહ્યા છીએ, તો એને લેતા જઈએ આપણે નિશાળે મૂકતા જવાનું છે નિશાળ લાગણ. તો ચાલો બન્યા રહેજો Ganesh Music બ્લોગ સાથે. દોસ્તો, આપણે અત્યારે છીએ, આપણે શું કહેવાય, આંકલીના ડુંગર ગમી આવી ગયા છીએ આપણે, બરાબર છે. અને આ રોડ તમે જોઈ શકો છો અને આગળ કદાચ થોડો ઘણો નજારો આગળનો બતાવજો. અમે પણ બારીએ જઈએ છીએ, બારિયા, દેવગઢ બારિયા. તો બારિયાનો નજારો તમને થોડો ઘણો બતાવજો ભાઈ, બાકી કઈ નહીં. બન્યા રહેજો Ganesh Music બ્લોગમાં. મળવું છે મારે ઓ ગણીને દિવસો કાઢો, રાત નથી જાતી, રોઈ રોઈને આંખો ગઈ છે મારી થાકી. ફાઇનલી દોસ્તો, આ કહેવાય મેંદરા ફાટક, મેંદરા ચાર રસ્તા ચોકડી. અમે મેંદરા ચાર રસ્તા ચોકડી પાસે છીએ. તો બારિયા જવાનો આપણે ઘણો સમય બાદ આવ્યા છે. બારિયા મહિનો થઈ ગયો લગભગ. ફાઇનલી દોસ્તો, પાનમ નદી કહેવાય. આ પાનમ નદીનો નજારો તમને બતાવો. તો ફાઇનલી દોસ્તો, બારિયા આવ્યો, દેવગઢ બારિયા. પણ કેવો તમને નજારો આજે દેવગઢ બારિયાનો બતાવો કે અહીંયા કૃષ્ણ મેડિકલ સ્ટોર અને દરેક જાતની દવા મળે, માથા દુખાવાની દરેક જાતની, એટલે બધું તમે ઓલરાઉન્ડ આવી ગયું. અને ફર્સ્ટ ક્લાસ એટલી ખતરનાક દવા મળે કૃષ્ણા મેડિકલ સ્ટોર. તમે જો દવા લેવા આવતા હોય કોમેન્ટ કરજો. આજે પાછો આપણે બારિયાનો બ્લોગ નાખવાનો છે. તો મારા ખાસ મિત્ર છે, એમને તમને થોડું ઘણું બોલાડું. અને બારિયા કેમ છો ભાઈ, મજામાં? જય શ્રી રામ. જય શ્રી રામ. જય શ્રી રામ.
તો મારા વિડીયો જોવે છે ભાઈઓ, અને આજે આ સ્ટોરની મુલાકાત લીધી અને તમે પણ આવો તો અહીં આવજો, બરાબર ને? બારી આવો તો સ્ટોર પર આવજો.
લીમડાવાળા.
હા, લીમડાવાળા, હા.
લીમડાવાળા.
લીમડાવાળો સ્ટોર, એમના મોઢે તમે સાંભળી લીધું. અને આ કાકા, તમારું કયું ગામ છે?
ભોવાલ, ભોવાલ.
ભોવાલ ને? હા, અહીં તમે આવો છો ને?
હા, કાયમ માટે આવે.
કાયમ માટે આવે છે. અને જય સિયારામ. જય સિયારામ. ભાઈ, આ દવા આપે છે એ જ બધા ભાઈઓ આવે છે. કંઈ નહીં, બન્યા રહેજો અને આપણે પણ થોડી ઘણી દવા લેવાની છે, તો બન્યા રહેજો. ચાલો મળીએ.
ચાલુ રાખ. અરે, તારા વિડીયો ઉતારજો.
સાહેબનું નામ છે?
ચિરાગભાઈ શેઠ.
ચિરાગભાઈ શેઠ છે અને મેન માલિક છે ને?
હા, માલિક, માલિક.
તો બે શબ્દ આપણે Ganesh Music ચેનલ વિશે કહેજો.
એટલે બહુ મજા આવશે તમારું મ્યુઝિક સાંભળવાનું. અને અત્યારે જે ગુજરાતી સોંગ લોકપ્રિય થયા છે, જે અત્યારે બધે જ ગુજરાતમાં ગુજરાતી સિનેમા, ગુજરાતી સોંગ જે ચલણ છે, અને એમાંય તમે બહુ આગળ વધો.
અને આપણા સ્ટોર હા, આપણા સ્ટોરના આપણે દવા વિશે કંઈક બે શબ્દ બોલી દો તમારા ઓડિયન્સને એટલે.
અમે તો મજા કરીએ છીએ. પણ અમારે તો વર્ષો જૂનું સ્ટોર છે ને બધાની
ભાઈ, ભાઈ, બાપુ. અને એક સેવા જાતનું છે ને, ગમે એવી દવા મળી જાય.
મળી જાય.
મળી જાય.
કોઈ બી તમે માગો.
અને એકદમ ફર્સ્ટ ક્લાસ દવા મળે આપણે ત્યાં, હે ને?
Yes, yes, yes.
અને
ઇમરજન્સી બી 24 કલાક ફોન છે, સેવામાં ફૂલ હાજર.
સેવામાં ફૂલ હાજર. તો મળીએ, જય સિયારામ.
જય સિયારામ. ચલો, બાય.
આ એકલી લઈ જાઓ કાકા. થેલાની કોઈ જરૂર નથી.
તો ફાઇનલી દોસ્તો, ટાવર પાસે છીએ અમે અને આવી ગયા છીએ. અમારે આજે પૌવા ખાવાનું મન થયું કે તમે બારિયા ટાવરની બાજુમાં પીપલોદ રોડ બાજુ જાય છે રસ્તો, ત્યાં ખતરનાક પૌવા અને ચણા પુલાવ મળે છે. તમે નજારો જોઈ શકો છો, અત્યારે પબ્લિક પણ ઘણી છે. અમે ખાલી પૌવા ખાવાના છીએ, એ શું ખાઈએ તમને થોડું ઘણું બતાવશે, બાકી એની બન્યા રહેજો અને ખૂબ મજા આવશે આજે આજના બ્લોગમાં. ચાલ. ફાઇનલી દોસ્તો, તમે કદાચ બારી આવો તો પૌવા ખાવાની આ મોજ માણજો. બાકી આપણે તો આજે બારિયાનો નજારો તમને કેટલો મસ્ત છે એ તમને બતાવો, બરાબર? બન્યા રહેજો. શું નામ તમારું? કંઈ નહીં, બન્યા રહેજો. સુલતાનભાઈને ત્યાં તમે આવો. શાકભાજી કંઈક લેતા.